તો મિત્રો, ફરી સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો મિત્રો, આજે ભાવ છે તે બધા 20 કિલોમાં છે. તો દિયોદરની વાત કરીએ તો 1312થી 1325 રૂપિયા, માણસા 1250થી 1329 રૂપિયા, મહુવા 1230 રૂપિયા, થરા 1310થી 1328 રૂપિયા, કડી 1260થી 1304 રૂપિયા, સાવરકુંડલા 1242થી 1271 રૂપિયા, વાંકાનેર 1171થી 1260 રૂપિયા, અંજાર 1200થી 1319 રૂપિયા, કલોલ 1270થી 1315 રૂપિયા, ભાભર 1300થી 1345 રૂપિયા. વારાહીની વાત કરીએ તો 1278થી 1290 રૂપિયા, જસદણ 1100થી 1225 રૂપિયા, હિંમતનગર 1295થી 1310 રૂપિયા, બાવળા 1262થી 1276 રૂપિયા, નેનાવા 1250થી 1345 રૂપિયા, ચાણસ્મા 1230થી 1332 રૂપિયા, થરાદ 1270થી 1330 રૂપિયા, રાહ 1270થી 1280 રૂપિયા, વિજાપુર 1251થી 1316 રૂપિયા, કુકરવાડા 1151થી 1290 રૂપિયા, વિસનગર 1230થી 1335 રૂપિયા, પાલનપુર 1304થી 1310 રૂપિયા, દહેગામ 1278થી 1285 રૂપિયા, રખિયાલ 1260થી 1275 રૂપિયા, લાખણી 1310થી 1323 રૂપિયા, ધાનેરા 1292થી 1317 રૂપિયા, જોટાણા 1275થી 1304 રૂપિયા, હારીજ 1251થી 1334 રૂપિયા, બહુચરાજી 1290થી 1316 રૂપિયા, વિસાવદર 1033થી 1171 રૂપિયા, અમરેલી 1100થી 1285 રૂપિયા, પાટણ 1270થી 1330 રૂપિયા, વિરમગામ 1232થી 1290 રૂપિયા, દાહોદ 1220થી 1240 રૂપિયા, ઉનાવા 1341થી 1345 રૂપિયા, ગોઝારિયા 1260થી 1280 રૂપિયા, મોરબી 1240થી 1250 રૂપિયા, પાટડી 1265થી 1272 રૂપિયા, ખેડ બ્રહ્મા 1310થી 1320 રૂપિયા, માંડલ 1220થી 1245 રૂપિયા, સાણંદ 1220થી 1220 રૂપિયા, ધાંગધ્રા 1160થી 1300 રૂપિયા, ઈડર 1305થી 1315 રૂપિયા, ભચાઉ 1225થી 1285 રૂપિયા, જામજોધપુર 1205થી 1265 રૂપિયા, રાજકોટ 1080થી 1255 રૂપિયા, સમી 1310થી 1325 રૂપિયા, સિદ્ધપુર 1290થી 1315 રૂપિયા, ડીસા 1300થી 1300 રૂપિયા, હળવદ 1100થી 1286 રૂપિયા, બોટાદ 1100થી 1200 રૂપિયા, મહેસાણા 1290થી 1342 રૂપિયા, આંબલિયાસણ 1277થી 1305 રૂપિયા, રાપર 1253 રૂપિયા, રાધનપુર 1300થી 1331 રૂપિયા, ગોંડલ 1131થી 1316 રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ નવી ખેડૂતને લગતી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.